જય. તો હે ગાઈસ, જય શ્રી રામ. તો અત્યારે વાગ્યા છે બપોરના, નહીં દેખાય તમને, બપોરના વાગ્યા છે 12:30 અને અમે પાવાગઢ જઈએ છીએ. હું પર્યો, ભાઈ બીજા એક ભાઈ છે. તો ચલો પાવાગઢ જઈને મળીએ તમને હવે. તો ગાઈસ, બજાજ ફાઇનાન્સમાં આવ્યા છીએ. નીલેશને કામ છે, કામ પતી જાય પછી નીકળીએ. તો ગાઈસ, પાવાગઢના ગેટ એ અમે આવી ગયા છીએ, હવે એન્ટ્રી કરશું. જય મહાકાળી માતા. તો ચાલો હવે પાવાગઢ જઈને મળીએ તમને આવો. જય મહાકાળી માતા. અમે આવી ગયા છીએ ગેટા ગાઈસ.
ભલે લેવા લેવા જવાનું.
હું, પૃથ્વી, નીલિયો, તો આગળ પર્યો અને કૃણાલ. હે
हम पावागढ़ जा रहे हैं। हम लोग चार लोग हैं, तीन जन ने, चार जन ने,
1 2 3 4 5 જણ લા. હા, આપણે ધીરે વાંદરા. ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું આવે?
3000.
એક નંબર લોકેશન. કઈ પા અહીં પર ધોધ પડતો હશે, જઈએ ના આવા. તો ફાઇનલી અમે પાવાગઢ નજીક આવી ગયા છીએ અને અહીંનું તમે લોકેશન જુઓ ગાઈસ, બધા ફોટો વિડીયો શૂટિંગ કરી રહ્યા છીએ. એટલે પાવાગઢ નજીક હજુ માચી જ નહીં આવી ગયા, પણ હવે પહોંચી જ જશું. હવે એક બે ડુંગરા ચડવાના છે અમારે. અને આ બાજુ ફોટો વિડીયો શૂટિંગ ચાલે છે અને અમે આટલા જણ છીએ. પર્યો, નીલિયો, આ તો નહીં આવે, પૃથ્વી નાહી જશે, અને કૃણાલ. અમે આટલા જણ છીએ ગાઈસ. તો ચલો હવે જઈએ. હવે પૃથ્વી મેગી ખવડાવે છે ગાઈસ. મેગી ખવડાવી દે, હવે તો વ્લોગમાં બોલી ગયો છો તો ખવડાવી પડે તારે. અને ગાઈસ, આ બાજુ મેગી મળે છે. આ મેગીની દુકાન બતાવું તમને. આ મેગીનો પડીકો બધો.
અમારા ભાઈબંધોને પાવાગઢ બતાવવા લઈને આવ્યો છું.
કઈ ધોધ બતાવું, ઉપર ઝૂમ કરવા દે. અરે અરે, ધોધ દેખાયો દેખાયો ગાઈસ, આ ધોધ પડે છે. છેલ્લું ઝૂમ કરી નાખ્યું, દેખાય છે ને છેલ્લું ઝૂમ. ગાઈસ, મેગીનો વાયદો કરીને હવે પૃથ્વી મેગી ખવડાવતો નહીં, જૂઠા જૂઠા વાયદા કરે છે. છોરીઓ છોરીઓ છોરા પર વિશ્વાસ ના થાય હવે તો. ગાઈસ ચલો હવે આપણે જઈએ પાવાગઢ ને આપણે જવા દે.
સાઈડે ના જતો એમ કીધે ને.
હા, રોંગ સાઈડે ના જતો લા.
તો ગાઈસ ચલો નીકળીએ હવે. તો હવે માચીએ જઈને મળીએ.
બોલો ગાઈસ, અમે જાઉં છું મેં ઘર પે. આ લોકોને પાવાગઢ નો રસ્તો બતાવી દીધો. આ ઉપર ચડી જશે અમે જાતે. સાંજે આવીને પછી મને કોલ કરજો, તમને લેવા આવું પછી. ચાલો મળીએ, બાય બાય.
હો, ફોન કરીએ. હવ ચાલ. તો ગાઈસ ચલો હવે અમે જઈએ પાવાગઢ દર્શન કરવા માટે. ચલો હવે માચીએ જઈને મળીએ તમને. અહીંનું લોકેશન ગાઈસ બહુ જ મસ્ત છે, જન્નત જન્નત છે જન્નત. તો પાવાગઢ આવી ગયા છીએ, ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે બાઇક. હવે નીકળીએ અમે માચીએ જવા માટે. તો ગાઈસ હવે ચડવાની તૈયારી કરશું અમે. ચલો પાવાગઢ ચડીએ હવે, પછી મળીએ તમને. ચડી ગયા નથી હજુ, હવે ચડશું. જય મહાકાળી માતા.
50 પગથિયા થયા.
એટલા
લખીને હે તો હું ખાલી ખાલી લખ્યું છે.
મગ હરીને. તો ગાઈસ હવે અમે ભદ્રકાળી માતાના મંદિરે જઈએ છીએ, પછી જશું મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા. અમે આટલા જણ. તો ચલો ભદ્રકાળી માતાના દર્શન કરી લઈએ ફર્સ્ટ ક્લાસ, પછી જઈએ મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા. તો ચલો દર્શન કરી લઈએ, પછી મળીએ. અને આવું કંઈક લોકેશન છે અત્યારે, ઉતરવાનું છે ને એટલે. તો ગાઈસ આપણા પાવાગઢમાં બી વીએસઆરનો ક્રેઝ છે અને ઉપર આરે કે પીએ છે. તો ચલો હવે અહીંથી અમે જશું ભદ્રકાળી માતાના મંદિરે દર્શન કરવા. હવે નજીક આવી ગયા છીએ અમે.
બધાએ બધાનું નામ લખ્યું.
અહીંયા બધા પોતપોતાના સેટિંગોનું નામ લખ્યું છે. હા શું વળી અહીંયા હોઉં લીટારા લીટારા કરી નાખ્યા છે. તો ગાઈસ અમે ભદ્રકાળી માતાના મંદિરે આવી ગયા, દર્શન બી કરી લીધા છે. અને આ બાજુ ફોટો વિડીયો તો નથી ઉતારવા દેતા, એટલે પાછળથી તમને બતાવી દઉં. ભદ્રકાળી માતાનું મંદિર છે આ ગાઈસ. અને આ બાજુ વાંદરા છે અને આ ત્રણ વાંદરા રહ્યા. તો ચલો હવે જશું ફાઇનલી મહાકાળી માતાના મંદિરે દર્શન કરવા. દેખો તમને બતાવું
એટલે ફોટા પાડવા નહીં જવું પેલા
કઈ પા ફોટા પાડશું,
ગેટરે નાઈ જવાય એમ કે.
પણ પછી રિસ્ક વાળું તો નહીં આવે ને અહીંથી? ઓહો હા તો ચલો. તો ગાઈસ ચલો દર્શન કરી લીધા છે ભદ્રકાળી માતાના. તો ચલો જશું હવે અહીંથી. અને પવન ગાઈસ મસ્ત આવે છે.
ચિંટુડે તું આય જલ્દી.
આજે ઓછા જણ છે એટલે હે હા તો આવી જ જવાય ને.
અહીંથી આવતા નતા.
ઉપર મેલ દઉં ફોન. તો ગાઈસ, એનું લોકેશન એટલું મસ્ત છે કે એની કોઈ વાત જ નહીં. જુઓ ખાલી લોકેશન એક નંબર છે, બધે ધોધ જ પડે ને ત્યાં. જય શ્રી રામ. જો ખાલી લોકેશન. અલા હાથ ઊંચો કર,
જય શ્રી રામ બોલ એમ કે.
જય શ્રી રામ બોલ. જતું રહ્યું. અને ગાઈસ, આ બાજુ ડુંગળીની શોધખોળ ચાલે છે. અમારા ભાઈ કહે છે કે ડુંગળી ન્યા કરશે, એટલે દેખીએ હું ન્યા કરે છે,
અરે બાપરે, હેવી લે ના. અલા હસ્તે તૂટી ગઈ.
જોઈએ હું નીકળે છે ગાઈસ.
ઓય, હાથ જ તો ચૂંદી કાઢી બધી. અલા હોલા નહીં.
અલા ગાઈસ ની વાત જોઈએ, પાપડી લોટ ફાઇનલ.
એ ઈયરો બિયરો માર નાખી. ઉભો લા, ઉભો ઉભો, આખી કાઢ.
આખી કઈ થી લઉં?
અલા એવું નાખવાનું.
તો ત્યાં આખી કીધું પછી આખી જ કાઢે ને. ગાઈસ, આમાં શરત લગાવેલી આ બે જણાએ કે ડુંગળી નીકળે તો પાપડીનો લોટ તારે ખવડાવ, ના નીકળે તો તારે ખવડાવવાનું, એવું હતું. એટલે હવે નીલિયાને પાપડીનો લોટ ખવડાવવો પડશે બબ્બે પર.
કુણાલભાઈ જીતી ગયા છે.
હા, કૃણાલ જીતી ગયો હતો અને હાડે ડુંગળી જ ના કરી.
અરે ડુંગળી જ છે, જો જ છે.
અલા કાનને પણ એમ કરવું આવરું. બહુ મહેનત છે આની અંદર.
કોઈ પાવાગઢ ડુંગળી નહીં કાઢતું હોય.
હા, નીકળી લે. આનોય પણ ડુંગળી.
ડુંગળી હે.
નોય ડુંગળી. હાલે ખા જા.
ઊંઘજો ઊંઘજો.
નોય લા.
નોયલા ડુંગળી, બીજું કશું
કેન્સલ પ્રોગ્રામ કેન્સલ.
ના મળે. ડુંગળી ના કરવી જોઈએ. આ ડુંગળી.
અરે ડુંગળીનો ભય તો નહીં કર્યો ને.
પણ આ કાચી ડુંગળી છે.
નોય લા ડુંગળી.
ડુંગળી ડુંગળી છે, ડુંગળી છે, ડુંગળી ચલા,
બરોબર. તારી માનો એક મદરો.
ખાતા મરી જાય. હા પણ ખાન.
ડુંગળી ચલા, ડુંગળી
ગાઈસ, આ ડુંગળી એકચ્યુઅલી જુઓ જો.
ડુંગળી છે, ડુંગળી છે.
કમેન્ટ કરો ભાઈ, જેની કમેન્ટ વધારે.
કમેન્ટમાં કહેજો ગાઈસ,
આ નહીં ડુંગળી, કાચી ડુંગળી હલા.
ડુંગળી ડુંગળી જ છે.
ખાઈ જો પણ.
કોઈ ખાતો ના ના.
ટપકી જવા છે, ડુંગળી ચલા. ચલો તો ગાઈસ, ચલો હવે આગળ જઈને પાપડીનો લોટ ફાઇનલ થઈ ગયો છે.
ડુંગળી નાખી. નિલેશભાઈ ખવડાવ.
અમાર નીલેશભાઈ ખવડાવશે પાપડીનો લોટ. ગાઈસ, મોઢામાં પાણી આવી ગયું છે, ફર્સ્ટ ક્લાસ. તો ગોડ્યું એટલે તો ચલો હવે જઈએ મહાકાળી માતાના દર્શન કરવા. અને લોકેશન તો તમે જોયા જ કરો અહીં. ચલો હવે ગાઈસ, ફાઇનલી હવે બહુ બ્લોગ લાંબો નહીં બનાવો, હવે આપણે દર્શન કરવા જઈએ મહાકાળી માતાના, પછી મળીએ તમને. વાંદરા જોડે જઈએ. દેખો ગાઈસ, વાંદરો ખા રહા હે ગાઈસ.
અમે તો જેલમાં પેલા ઉંદરા
<laughs> ગાઈસ, તમે ચોમાસામાં પાવાગઢ આવો તો આ બધાનો સામનો કરવો પડશે. પાણી પાણી છે, ખૂબ પાણી છે ગાઈસ. કચરાનો બી સામનો કરવો પડશે. અને આજે ગાઈસ બુધવાર છે એટલે પબ્લિક ઓછી માત્રામાં છે. અને હું હોપી ગયો છું ગાઈસ. અને બે જણાને શું થઈ ગયું છે યાર, આવી ગઈ. બે જણા પાછળ બેઠા છે, નીલિયો અને કૃણાલ. ચલો ગાઈસ, જઈએ દર્શન કરવા. તો ગાઈસ, હવે આ બાજુ અમે ઊભા રહ્યા છીએ પાપડીનો લોટ ખાવા માટે. મને જ શરમ લાગે ને. તો ચલો પાપડીનો લોટ ખાઈ લઈએ. નીલિયો હારી ગયો ગાઈસ, ડુંગળી નીકળેલી એનું. તો ચલો પાપડીનો લોટ ખાઈ લઈએ, પછી મળીએ. ભૂંગરો લઈ લે, લઈ લે.
લઈ લે ભાઈ, એક લઈ લે.
આવો એ પાંચ, આપણે ચાર ને પાંચ.
પાંચ ભૂંગળો આવે. એક અડધું અડધું કર.
તો ગાઈસ, ભૂંગરો ખાવો હોય તો. તો ગાઈસ, પાપડીનો લોટ લઈ લીધો છે, તો ચલો ખાઈ લઈએ એવું બધા. તો ગાઈસ, પાપડીનો લોટ ખાધા પછી ચલાતું નહીં અમારાથી. હા દેખો, નીલિયો તો બેહી ગયો, ઉલટી થાય. આ બાજુ કૃણાલ અને આ બાજુ ગાઈસ ચુંદડી દેખી શકો છો તમે, છેક લગીને બાંધેલી છે. અને અમાર પર્યો લડ પર્યા જઈએ આપણે. ચલો ગાઈસ, જઈએ ઉપર. હવે ચુંદડી ચુંદડી છે અહીં તો. ધુમ્મસ આવ્યું ગાઈસ, જુઓ વાદળ વાદળ.
ચમ્મા આલા સાલા.
તું આયા તબ કાં ગોરા થાય એમ ને, ખટ્ટા મીઠા. તો ગાઈસ, ફાઇનલી અમે લોકેશને પહોંચવા જ આવ્યા છીએ એવું સમજો તમે. અત્યારે હાલમાં અમારી ગેંગ અને અહીંયા પોતે. તો ચલો દર્શન કરી લઈએ. તો ફાઇનલી ગાઈસ પહોંચી આવી ગયા છીએ. હવે અહીંથી દાદરા ચડીને જઈએ દર્શન કરવા મહાકાળી માતાના.
રિટર્ન રસ્તા નહીં બધા તો દેખાતો છે.
હા, ચપ્પલ નહીં કાઢી,
ઉપર લે, ઉપર ઉપર હશે.
હા જ કાઢી લઈએ.
નહીં કાઢવાના છે.
તો ગાઈસ ચલો ચપ્પલ કાઢીને દર્શન કરવા જઈએ. થોડા આગળ નહીં કાઢો. તો ગાઈસ અત્યારે આટલા સુધી અમે ચડ્યા અને બેસી ગયા છીએ, કારણ કે અમે થાકી ગયા છીએ એટલે. હું પર્યો, નીલ્યો, કૃણાલ. તો ચલો હવે જઈએ દર્શન કરવા. દર્શન કરીને મળીએ તમને હવે. અને પ્રસાદ પણ લઈ લીધો છે, શ્રીફળ, ચુંદડીને એવું બધું. તો ગાઈસ ફાઇનલી હવે નજીક પહોંચી ગયા છીએ અમે. તો ચલો હવે દર્શન કરી લઈએ આવો. અને આગળ તમે ધુમ્મસ જુઓ ગાઈસ, વાદળ વાદળ આવી ગયું છે. અને આ તો બેસી જ જાય.
ધુમ્મસ ધુમ્મસ છે ગાઈસ આગળ. ચલો જઈએ, દર્શન કરી લઈએ. આવું બહુ ડેન્જર ધુમ્મસ છે આગળ તો. કેમેરામાં કચરો આવી ગયો હોય ને એવું લાગે વિડીયોમાં તો, ધુમ્મસના લીધેલા. હા, ઠંડુ ઠંડુ લાગ્યું. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ મહાકાળી માતાના મંદિરે. તો ચલો દર્શન કરી લઈએ આવો. જય. તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ અમે દર્શન કરી લીધા છે. બોલવામાં ભૂલ પડી ગઈ. તો ચલો દર્શન થઈ ગયા છે. હવે અહીંથી અમે નીકળીએ છીએ આગળ. અને ધુમ્મસ છે ગાઈસ, આગળ કશું દેખાતું નહીં. અને અમારી ગેંગ. ચલો દર્શન થઈ ગયા છે, હવે જઈએ નીચે. ફર્સ્ટ ક્લાસ,
એક નંબર. આવું આવું ઓછી પબ્લિક નું દર્શન કરવાનું તો મજા આવે. પેલું ફૂલ પબ્લિક મેં તો ધક્કા મૂકી ધક્કા મૂકી, ચલો તું ચલો તું એમ નીકળો નીકળો કે ખબર નહીં પડતી.
પણ ધુમ્મસ આવી ગયો છે.
વિડીયો ઉતારે ને મસ્ત વિડીયો ઉતારે ને મંદિરનો.
હે
પેલા કે ના ઉતારે, હું ના ઉતારે, અરે ને
ઉતાર્યો.
ઉતાર્યો ઉતાર્યો.
કશું ના થાય. એટલે એ શું કે આમ કરીને સેલ્ફી નહીં પાડવાની.
એટલે આગળ હું લાઈટો હર કે?
હા, દુકાન વાળા
હા હા,
ઓય જતું રહ્યું તો અહીંથી આવે ટોપા મંદિર, અહીંથી તો આ પેલું આવી ગયું આપણે.
હા, પણ દેખાય અહીંથી ફોટો અહીંથી ફોટો પાડે. પણ દેખાય તને?
દીખતા તો નહીં.
દેખાય મંદિર.
અહીંથી પાડે ફોટો, પણ મંદિર તો દેખાતું હોવ નહીં.
બરોબર.
રાઈટ રાઈટ,
હવે રાત થઈ ને, હવે વરસાદ આવશે મોજે મોજે.
રાત નહીં હોજ પડી. તો ગાઈસ ચલો હવે નીકળીએ બાઈકે. દાદરા હજુ તો ઉતારવા પડશે.
પાપડી લોટ ખાવાનો.
પાપડીનો લોટ હજુ ખાવાનો છે ગાઈસ, કારણ કે એક પડ્યા હું ધરાવું આવે. શું કેવું પડ્યા?
હું તો હવે બે ત્રણ ખાઈ જઈશ.
તો ચલો ખાઈએ પાપડીનો લોટ. તો ગાઈસ અત્યારે અમે પાપડીનો લોટ ખાવા માટે ઊભા રહી ગયા છીએ અહીંયા. મેં, નીલેશ ઓર દો ઇન્સાન ખડે હે ઇધર. તો ચલો પાપડીનો લોટ ખાઈ લઈએ, ફરીથી ભૂખ લાગી છે તો.
સ્કેન નહીં સ્કેન હોય ઓય પર્યા.
હે સ્કેનર પૂછી લઈએ ઉપર. પર્યા સ્કેનર છે એમ પૂછી લે. સ્કેનર છે કે નહીં પૂછી લે. છે?
હા હા, નેટવર્ક હે ને
નેટવર્ક જોઈ લઈએ. એક દંડો છે ગાઈસ.
મસ્ત.
4:30 વાગ્યા છે તો શું જો 4:30 વાગી ગયા.
હે બાપુડીના જીગો હું મોકલે.
નવરો રીલો મોકલે. તો પાપડી લોટ ખાઈ લઈએ ગાઈસ. ચલો આને દો, આને દો. તો ફર્સ્ટ ક્લાસ પાપડી લોટ. અલા પીરો પીરો દેખાય. ચલો ગાઈસ ખા લેતે हैं પાપડી કા લોટ, ફિર મિલતે હૈ. તો ગાઈસ દર્શન બર્શન કરીને પાપડીનો લોટ ખાઈને હવે અહીં આ બાજુ રામાપીરનું મંદિર છે ગાઈસ, તો રામાપીરના દર્શન કરી લઈએ, તમને પણ કરાવડાવીએ. તો ગાઈસ દર્શન કરી લો. ચલો દર્શન કરીને મળીએ તમને હવે. તો ગાઈસ અહીંયા ચુંદડી તમે જોઈ શકો છો, ચુંદડી ચુંદડી છે.
ખુશ થઈ જાય હે.
અને આપણે ગાઈસ અને પરિયાને પ્રસાદ જલાઈ દીધો છે, કારણ કે અમે થાકી ગયેલા એટલે.
બહુ મેસેજ ફોન આવે એ મને શું કે ફોટો પાડ નાખ ચુંદડી.
ફોટો પાડો છે? ચલો ફોટો બોટો ગાઈસ પાડી લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ હવે મકાઈના ડોડા ખાવા માટે રેડી થઈ ગયા છીએ. ડોડા લીધા છે,
ડોડા ડોડા.
આ બાજુ પર્યો. તો ગાઈસ ચલો ડોડા ખાવા હોય તો આવી જાજો પાવાગઢ, અમે ખાઈ લઈએ. તો ગાઈસ ડોડો તો ખાઈ લીધો, હજુ નીલિયાથી ખવાતું નથી ગાઈસ, કારણ કે એવું કહે છે કે મને હોઠે ચચરે છે. અને આપણે બધાએ પ્રાઇવેટ એક એક કેરી લીધી છે.
95 37 55.
37.55. તો ચલો ગાઈસ હવે કેરી પણ લઈ લીધી છે, હવે ખાતા ખાતા જઈએ. આજે તો ગાઈસ ખા ખાત કર્યું છે આજે હો. પહેલાં ટપલાવા ગયેલા તારે ખા ખા કર્યું ને આજે હો.
ટપલાઓ મજા નથી આવી પણ.
માણસો વધારે હતા ને એટલે.
ચેક કર પૈસા કેટલા અબ તો કપા.
તો ગાઈસ ચલો નીકળીએ હવે કેરી ખાતા ખાતા. તો ફાઇનલી ગાઈસ દર્શન કરીને અમે આવી ગયા છીએ નીચે ફાઇનલી. આ જો આ ગેટ અને આ બધા અમારા. અને ફોન કોનો આવ્યો? કિશનનો ફોન આવ્યો. હાલો. તો આપણી ગાડી પાર્કિંગ કરેલી ત્યાં અમે આવી ગયા છીએ અને હવે પાવતી બતાવીને નીકળીએ. ચલો ચલો ગાઈસ હવે જઈએ ઘરે.
તાર પાર્ટી કોઈ તાર જોડે મારે પાલતું
તો ગાઈસ આપણી ગાડી આવી ગઈ છે, ચલો. તો ગાઈસ ચલો હવે આપણે ઘરે જઈને મળીએ તમને. અને અમારા બે માણસો અને હું નીલ્યો.
તો ગાઈસ ચલો, ફર્સ્ટ ક્લાસ મહાકાળી માતાના દર્શન થઈ ગયા છે, મસ્ત મજા આવી ગઈ, બહુ એન્જોય કર્યો ગાઈસ આજે તો. હવે અહીંથી નીકળીએ. જય મહાકાળી માતા કમેન્ટ લખી દેજો
જમાનો બદલાઈ ગયો.
ગાઈસ. અહીંનું લોકેશન તમે જુઓ ખાલી, એક નંબર લોકેશન છે. ફોટા બોટા પાડીએ બીજું તો હું. તો ગાઈસ ફાઇનલી રાતના 8 વાગી ગયા છીએ, તો દર્શન કરીને અમે હવે ઘેર આવી ગયા છીએ, હું ને નીલેશ અમે બે જણા. તો ચલો હવે થોડી વારમાં ગમે તે જઈએ, પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને અત્યારે અમે હાલમાં આવી ગયા છીએ ઘરે અને વરસાદ અવળે જ પડ્યો હતો ગાઈસ, અને બંધ બી થઈ ગયો છે અને અંધારું અંધારું છે અમારી કોલોનીમાં. તો ચલો મળીએ થોડી વારમાં. તો નીલેશને અમે હાલોલ ગયા હતા ખાલી ફરવા માટે, પણ એ મોહરમનો પ્રોગ્રામ ચાલતેલો વચ્ચે, તો ઊભા રહી ગયા જોવા માટે. તો જોઈને હવે મેં ઘેર આવી ગયો છું. બહાર નાસ્તો કર્યો થોડો ઘણો અને અમે ભૂખ નહીં ગાઈસ. તો ચલો હવે ઊંઘી જઈએ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.